સુરતના અઠવા ગેટ સ્થિત વનિતા વિશ્રામ ખાતે તારીખ સોળથી પચીસ ડિસેમ્બર સુધી GI મહોત્સવ અને ODOP હસ્તકલા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રી પ્રદર્શન સહ વેચાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશના હસ્તે આ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગુજરાતના વિવિધ જિલ્લાઓની દસ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ ધરાવતી હસ્તકલાની વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી છે. કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ તેમજ ડીપીઆઈઆઈટી ન્યૂ દિલ્હીના સંયુક્ત ઉપક્રમે યોજાનારા દસ દિવસીય જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન હસ્તકલા મહોત્સવ અને One District One Project two thousand twenty three કાર્યક્રમમાં ગુજરાત સહિતના રાજ્યોના અંતરિયાળ વિસ્તારના હાથશાળ, હસ્તકલા, માટીકામ, ચર્મોદ્યોગ અને કુટીર ઉદ્યોગના જીઆઈ ટેગ ધરાવતા ત્રણસોથી વધુ સંસ્થાઓએ ભાગ લીધો છે. આ પ્રસંગે Cottage and Rural Industries Secretary and Commissioner Pravin Solanki, ગરવી ગુજરીના મેનેજિંગ ડિરેક્ટર લલિત એસ સાધુ, ઇન્ડેક્સ્ટ સીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડીએમ શુક્લ સહિત દેશભરમાંથી આવેલ હસ્તકલા કારીગરો, હસ્તકલા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું દીપક શુક્લ છું, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, ઇન્ડેક્સી ગાંધીનગર. વનિતા વિશ્રામ, અઠવા ગેટ, સુરત ખાતે એક ભારત સરકારના ડીઆઈપીટી અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટના કારીગરો ત્રણસોથી વધારે સ્ટોલ ધરાવતું એક એક્ઝિબિશન ગઈકાલે શરૂ થયું છે. માનનીય મંત્રીશ્રી દર્શનાબેન જરદોશ, કેન્દ્રીય મંત્રીશ્રી છે, એમના વરદ હસ્તે આનું ઉદ્ઘાટન થયું છે અને આખા દેશમાંથી લગભગ વીસ રાજ્યોમાંથી કારીગરો અહીંયા આવ્યા છે. વિશેષતા એ છે કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન્સ નામનો એક જે પ્રયોગ છે એ ભારત સરકારે કર્યો છે કે કોઈ એક પ્રદેશની અંદર કોઈ વિશિષ્ટ વસ્તુ બનતી હોય તો એ ખાતરીબંધ છે કેવી રીતે ખબર પડે? માનો કે બનારસની સાડી છે કે દાખલા તરીકે કોલ્હાપુરનો ગોળ છે, દાખલા તરીકે બંદર લાડુ છે જે મછલીપટ્ટમના છે, તો એ એ પ્રોડક્ટ છે વિશ્વસનીય કે છે કે નહીં એને માટેનું રજિસ્ટ્રેશન ટેગ કરેલું છે. અને એ જીઆઈ ટેગવાળા જે વેપારીઓ વીસ જેટલા રાજ્યોમાંથી અને એકસો પંદર જેટલી અલગ અલગ ક્રાફ્ટ લઈને અને સુરતના નાગરિકોની સેવા માટે આવ્યા છે. અહીંયા સોળથી પચીસ તારીખ સુધી આ એક્ઝિબિશન ચાલવાનું છે, જેમાં આ પ્રોડક્ટ છે, ઉપરાંત ગુજરાતની પ્રોડક્ટ પણ છે. બાંધણી છે, અજરક છે, પટોળા છે, ટાંગલિયા છે, વાંસકામની બનાવટ છે, ગૃહ સુશોભનની કેટલી બધી વસ્તુઓ છે, પેઇન્ટિંગ્સ છે, આદિવાસી ચિત્રકલા, આદિવાસી હેન્ડીક્રાફ્ટ, વુડન કાર્વિંગ, આ બધું ખાસ વિશેષતાઓ છે જે ખાસ કરીને બહેનો અહીંયા વિશેષ મુલાકાત લેશે તો એમને ગમે એવી પ્રોડક્ટ અહીંયા મળી શકે એવું છે. સુરતની કદરદાન જનતાને એ મેસેજ છે કે આ સમગ્ર દેશભરમાંથી હસ્તકલા અને હાથશાળના કારીગરો અહીંયા આવ્યા છે, પોતાના ઉત્તમ ઉત્પાદન લઈને આવ્યા છે. આપ અહીંયા આવો, મુલાકાત લ્યો, એની કલાને સમર્થન કરો, એની સરાહના કરો અને આપના ગૃહ સુશોભન માટે, આપના પ્રિયજનો માટે અહીંયા અનેક વસ્તુઓનો સંગ્રહ છે, એમાંથી ખરીદી કરીને નાના કારીગરોને સહયોગ કરો એવી નમ્ર પ્રાર્થના છે.